હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મોજમાં? તો મોજમાં જઈશું, હું પણ મોજમાં છું અને ફરી સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના વ્લોગ પર. ગાઈસ, મસ્ત મજાની લાઈવ હાઈકી છે આપણે અને બહુ સારી આવેલી છે. અને ભાઈ, સુપર ચેટ, મેમ્બરશીપ ને બધું જોઈન્ટ કરતા રહેજો. આ વ્લોગ છે પણ તોય કહું છું. અને તમારી ત્યાં વરસાદ કેવો છે? અમારી ત્યાં તો બહુ વરસાદ હતો, આજે જરાક નથી, બાકી ફૂલ વરસાદ હતો ભાઈ, બરોબર છે. અને આજે કંઈક નવું કરવાનો વિચાર છે, શું કે કહું છે?
કરી નાખી કંઈક નવું બીજું.
કારણ કે ચેલેન્જ વિડીયો બધું સારું હાલે છે, આપણા વ્લોગે હાલે છે ને, ચેલેન્જ વિડીયો હાલે છે, પણ ભેગું ભેગું ગેમ બેમ તમને મોજ આવી જોઈએ, બરોબર ને?
બરાબર બરાબર હો.
અને કૌશિક અત્યારે ફોનમાં ઘોકા મારે છે. અને બે ફરમાઈશ વિડીયો ઉતારવાના હતા તે ઉતારી લીધા. હવે છસો રૂપિયા ડન. આજે છસો રૂપિયા આવી જાય કા?
હા, છસો રૂપિયા છે.
આ છસો આવી જાય અને છસો રૂપિયાનું એક મસ્ત મજાનું આવવાનું છે વસ્તુ, એ હું તમને પછી કઈ, સરપ્રાઈઝ છે. એક મસ્ત નાવ એડેડ આવે છે અમારા માટે.
ના એડિટ.
નાવ એડેડ નાનું અમથું છે, તમે બધાય નાનું અમથું કેવું, પણ અમારા માટે બહુ મોટી વસ્તુ છે કા?
હા, બહુ મોટી.
હા હા અમારા માટે બહુ મોટી વસ્તુ છે. તમને એમ થાય ઓય ઓય આમાં હું, પણ અમારા માટે બહુ મોટી વસ્તુ છે. અમારા કામની વસ્તુ હોય ને, અમારે જિંદગી પાંચની વસ્તુ હોય ને, તે અમારા માટે બહુ મોટી છે. કારણ કે અમને પૈસાનું અને વસ્તુનું બધાયનું ઓલું શું કહેવાય, કદર છે.
શું કહેવાય મને કદર છે.
હા, તો હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો ગાઈસ. ઓકે, તો કન્ટિન્યુ. તો જો તો જોવો, મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. ચોરીનું શાક, રોટલી, છાશ અને ભૂંગળા, એવું બધું જમવાનું બને. ભાઈ, અમારે સાદું સિમ્પલ હોય જમવાનું, બરાબર છે? અમે વીઆઈપી નથી કા,
સાદું ને સિમ્પલ.
સાદું ને સિમ્પલ જમવાનું હોય. ક્યારેક ક્યારેક જ એવી જમવાનું હોય, બાકી સાદું અને સિમ્પલ. અને સવારમાં તો કરી નાખ્યા લોચા. હું લોચા થયા ખબર? કહું છે કે બનાવરાવ્યા ભજીયા, એ પણ સવારમાં. લાઈફ પૂરી થઈ ને તો મને કહે કે મને કોબીના ભજીયા કરી દે. અને આમ સો સોરી યાર, તમે મને કીધું તું કોબીના ભજીયાની રેસીપી. બહુ જલ્દી રેસીપી વિડીયો પણ આપણે સ્ટાર્ટ કરી દેવાના છે, પણ સપોર્ટ મળે ત્યારે. તો તમે સપોર્ટ કરો એટલે તમે કયો નહીં વિડીયો બને બને ને બને.
બને બને ને બને.
મસ્ત મજાનું જમી લીધું છે અમે, જમવી નથી લીધું, જમવાનું બનાવ્યું. આ કેમ ભૂલાઈ જાય છે? તો હાલો બધા જમવા ગાઈસ. હાલો, મીઠા રોટલા ને શાક. ઓ ભાઈ, આવો આવો જમવા. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો અત્યારે જો બે જમીને બેઠા છીએ અને વાગ્યા છે ત્રણ અને બધું કામકાજ થઈ ગયું છે અને અત્યારે અમે કંઈક ચેલેન્જ વિડીયો વિચારીએ છીએ. શું કેવું?
એક બનાવી નાખી ચેલેન્જ બેલેન્જ ઉતાર નાખી.
એ મેરા ફોટા મત દેખાઓ, આબરૂ કા સવાલ है रे, क्यों फोटा दिखाता है?
આબરૂ કા નહીં, એ દેખો હાલતા હોઈ જતી હોય.
मित्रों, ये मैं सो जाती हूँ ना जब, तब ये बचुआ हमारा फोटा पाल लेता है।
મેરા ફોટા નહીં પાડને કા, ઓકે, વરના મજા નહીં. આપણી વાડી બતાવો તો. જો મિત્રો, તમે કહેતા હે ને વાડીમાં જો માંડવી આવી ઉગી છે, જોઈ લ્યો. ઊભો રાખો ફોન, કૌશિક વિડીયો ઉતારી એવા, કારણ કે હું તો નથી પૂગ્યો તો જોઈ લ્યો કેમ છે, મસ્ત હે ને વાડી? વાડી હું માંડવી. આવી જાજો ઓરા ખાવા, મોસ્ટ welcome. કા હાલો બધા ઓરા ખાવા મારા કરે જાઓ.
હમ
અને આજનો દિવસ બહુ આપણે બધા મળીને સ્પેશિયલ બનાવશું. અને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો likesharesubscribe કરી નાખજો. નવા મેમ્બર હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો કન્ટિન્યુ, હવે હું તમને કહું કે શું આગળ કરીએ. તો ચાલો કન્ટિન્યુ રહ્યો તો અમે બધું સેટઅપ કરી નાખીએ. તો કન્ટિન્યુ કહું છે કે વાત કહું,
હું બોલ ને.
પંખો બંધ કરી દો. <laughs>
પંખો ભલે ચાલુ છે, બંધ થાય.
અરે યાર પવન કેવો હોય, કાલનો વિડીયોની ધજિયા ઉડી ગઈ, ધજિયા. પછી મિત્ર એમ કે પવન બહુ આવતા હે. હા હવે રેડી ગાઈસ. હવે એક વાત કહું,
બોલ બોલ,
એક વસ્તુ થઈ જ, આજ તડકો નીકળો.
શું થાય?
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તડકો ના નીકળે?
કેટલા દિવસે તડકો, પાંચ દીના કપડાં હુકાણા નથી.
પાંચ દી વરસાદ ચાલુ ચાલુ જ હતો.
આજે મેં બધી દોરીઓ કપડાથી ભરી દીધી.
વરસાદ ચાલુ ચાલુ જ હતો. આજ બરફ છે.
બહુ ફૂલ વરસાદ, કાલ તો ધોધ માર દેવા જ માંડ્યો.
નદીમાં પાણી એટલું આવ્યું,
ઉપલેટા નદીમાં પાણી એવું ગાઈસ. આજના સમાચાર, ઉપલેટાના દરવાજા ખોલી નાખ્યા નદીના.
ફૂલ પાણી બે ભામ.
હપ. તો મિત્રો અમારા ચેલેન્જ વિડીયો બધા કેવા લાગે છે કોમેન્ટ કરજો
સબસ્ક્રાઈબ કરી દેજો.
ને અમારી બેની વાતો સાંભળજો. કૂતરાને તાવ આવે એવી હોય.
તારી વાતો, મારી નહીં.
છાન મનાર્યા બાધું હટાણે
તું ભાઈ છો, હું તો નથી પાડતો.
હું કાંઈ નથી બાંધતી, તમે બાંધો હોવ. તમે એમ કીધું તારી વાત હોય, મેં એમ કીધું તમારી વાત હોય. મેં શું કીધું કૂતરાને તાવ આવે એવી અમારી વાત હોય. તો કે તું હોય,
તે કૂતરાને તાવ મારી વાતો ના હોય એટલે વાતો જ હોય હતી.
તમારી જ હોય એવી,
તારી જ હોય, મારી નહીં.
તમારી
તારી તારી તારી.
કૂતરા ખડખા એવી વાત હોય કૌશિકને. ગાઈસ
ફાઇનલી ફોર વ્હીલ લઈ લીધી છે. કોંગ્રેચ્યુલેશન કહી દેજો,
મારા ભાઈ ફોર વ્હીલ લઈ લીધી ગાઈસ.
કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
ચાલો હું તમને બતાવું, કન્ટિન્યુ રહ્યો. હું હમણાં ભાઈએ ફોર વ્હીલ લીધી નહીં બતાવું, તો કન્ટિન્યુ રહ્યો.
હાલે ને હું બતાવી દઉં.
ઊભા રહ્યો ને.
જો ગાઈસ, મારા ભાઈની ફોર વ્હીલ બતાવું, બતાવો જ કૌશિક. નાવ એડેડ હો. કોંગ્રેચ્યુલેશન રુદ્રભાઈ, જો વ્લોગ જોતો હોય ને તો તને કોંગ્રેચ્યુલેશન. દેખો દેખો કેવી હે ભાઈ, આઈ ટ્વેન્ટી લીધેલી છે. બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. મારા ભાઈએ ફોર વ્હીલ લીધી અને તમે કહેજો કોંગ્રેચ્યુલેશન બ્રધર એમ લખજો હો.
પેડા પેડા ખાઈ જો.
પેડા બેડા ખાઈ આવજો રાણાવાવ. એડ્રેસ આપી દઉં, રાણાવાવ ગાત્રાળ પાન,
બસ સ્ટેશનની બાજુમાં.
બસ સ્ટેન્ડની બાજુમાં નથી, જામનગર ચોકડી. ગાત્રાળ પાને બધા પેડા ખાઈ આવજો અને કહેજો ફોર વ્હીલ લીધી ને લાવો પેડા, બીજી કઈ વાત નહીં, બરોબર?
હમ
રુદ્ર ધ્યાન રાખજે, આવશે પેડા ખાવા સબસ્ક્રાઈબર, પછી મન ના કહેતો.
પેડા પેડા તો પેડા જ ખવડાવવા પડે, ફોર વ્હીલરથી પેડા ના ખવડાવવા પડે,
જૂની કે મોટી કે નવી કે હાસી, પેડા તો ખવડાવવા જ પડશે.
ખવડાવવા જ પડશે.
એ મારા કલેજા, રુદ્ર બ્લોગ જોતો હોય કોંગ્રેચ્યુલેશન. તમારે નથી કેવું?
કોંગ્રેચ્યુલેશન ભાઈ, ફોર વ્હીલ લીધી એના માટે.
આમ જો ફરમાઈશ વિડીયો ને ઉતાર્યા ને અત્યારે કેટલા કંઈક હાડા હા હાથ થઈ ગયું કા, હાથ થઈ કે
હા.
સાત વાગી ગયા મિત્રો. ચલો તમને અમારા બ્લોગ કેવા ગમે કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો ગાઈસ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, વાગ્યા છે સાડા નવ દસ અને અમે બધાએ જમી લીધું છે અને વરસાદનું આગમન થઈ ગયું છે.
હમ
તો હવે તો વરસાદ શું કરે ને એ ખબર નથી.
બસ. હમ
આજે હું જમવામાં તું કૌશિક
ભીંડાનું શાક,
ભીંડાનું શાક ક્યાં કર્યું તું?
સોરીનું શાક.
સોરી તો બપોરે હતી,
તો શું હતું મને નથી ખબર.
આજે રાતે ચિપ્સ જ કરી હતી
ખાલી નકરી.
કારણ કે કોઈને ભૂખ નહોતી લાગી એટલા માટે ચિપ્સ કરી હતી મસ્ત મજાની કૌશિકે. હા હા આવો તો ખરા કેમેરામાં,
તો આમ કરીને આમ કરીને બસ જોજે ને કેવો આવ્યો અસલ.
અહીંયા આવો, ઊભા થાવ. આળા મિત્રો, આળા બુરી બલા હે ને, ઊભા થાવ, ઊભો થાવ ને નકર મારી.
હાય હાય હાય.
મેં જોરું કા ગુલામ બન કે રહુગા, એ તમારી ભલી થાય.
હમ
મેં તમારું હું બગાડ્યું કઈ હતી? મારી લીધી ફટ દેરાની, હું બગાડ્યું?
હા મિત્રો, બગાડ્યું જ છે. ચિપ્સ મારી પાસે બનાવી
એને કીધું તું હું બનાવ દે, મેં નહોતું કીધું હો. મેં તો કીધું તો કે એવડી મોટી કોણ માથાકૂટ કરે, લાઈને હું બનાવી દઉં. મેં તો નવા નવી રીતના કીધું તું, નહોતું કીધું?
કીધું તું કીધું તું.
હા બસ એમ. તો હાલો મિત્રો, અમારો વ્લોગ તમને કેમાં કેમાં અમારા વ્લોગ તમને કેવા ગમે એ મને કહેજો, જરી કમેન્ટ કરજો.
કેવા લાગ્યા?
વ્લોગમાં ફૂલ સપોર્ટ કરો. હજી વ્લોગ ફૂલ ટ્રેન્ડિંગમાં ચડાવો, ટ્રેન્ડિંગમાં.
ફૂલ ટ્રેન્ડિંગમાં.
હા હા એ તો જબર ફૂલ ટ્રેન્ડિંગમાં. મારા દાંત કેવા હે?
મસ્ત.
હાલો મિત્રો, તો આપણે મસ્ત મજાનો તમને જો મારા વ્લોગ ગમતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, મીઠી મીઠી કમેન્ટ કરી નાખજો અને વ્લોગનો કરીએ છીએ એન્ડ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં વિડીયોમાં ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ,
જય દ્વારકાધીશ, ચરણ મહાદેવ, જય દ્વારકાધીશ.
Good night.